ડોશી, એટલે આપણે બકાલો આવ્યો રીંગણીનો, કેમ ફાલ બાલ આવ્યો કે નહીં?
હા, આયો આયો.
રીંગણા થાય છે?
હા, હારા થયા છે.
તો પછી એમાં વેચવાનું ચાલુ કર્યું, છોકરાને કહીને પછી રીંગણા બીંગણા ઉતારવાનું ચાલુ કરાવી.
હા, કરવું તો પડશે.
હા હા, કાંઈક વેચાણ થાય તો કાંઈક પૈસા તો છૂટા તો આવે.
હા.
કામ બાપ ભાઈ?
એ આવો બધા ભાઈ, આવો આવો આવો.
હા હા, રામ સારું હે ને ભાભી?
એ જો,
હા, આવો આવો.
તો વાંધો નહીં. શું કરો બાપ ભાઈ?
હા જો ને બેઠા છે હવે.
કઈ કામ કાજ ન લાગતું નહીં?
એટલે કામ તો ઘણું છે, બકાલું ઉતારવાનું છે, પણ હવે નિર્ણય કરી છે કે હવે છોકરાને કાઢી બકાલું બકાલું ઉતારી આવે છે.
હમ. ના ના, એ ઉતારવું તો પડે. ઓલા પડે કે.
હા, એ ઉતારવા દવા છાંટવાની, ઉતારવાનો હળો ઘણો રીંગણીમાં પડી ગયો, શું કરવું હવે?
હા, તે ઉતારવા માંડો. અત્યારે રીંગણાનો ભાવ સારો છે અને એની માર્કેટ અત્યારે બહુ વધારે આવે છે.
હા
અને એમ કે ઉતારવા માંડો તો હાડો બાડો ઓછો આવે.
હા, એ કામકાજ તો કરવું જ પડશે. ડોશી, એટલે હંસાને કે પાણી બાણી તો પાય.
એ હંસા, પાણી તો લાય.
આવું છું.
શું બીજું હાલે બાપ ભાઈ?
બીજી શાંતિ છે, તમારો રોકો છે નહીં.
હા, એ હાસુ છે. તે શું આટો મારવા આવો એક દી?
તમે શું ધંધો કરો? હા હા, લ્યો પાણી લ્યો.
હા,
કેમ થયો?
પાણી સારું છે, મીઠું પાણી તમારું હો.
તાર પીવું ડોશી?
ના.
થોડુંક ઠઠાઈને લે લે, મજા આવશે.
ના ના. હા.
હંસા શું કરે છે?
ઈ ઘરમાં છે.
તેને બોલાવેલા, રીંગણા ઉતારવા જવાનું છે.
એ બટા હંસા, એ અહીંયા બહાર આય.
એ આવું છું. બોલો.
એ રીંગણા ઉતારવા જવાનું છે વાડીએ.
તે રામજી ક્યાં ગયો?
હા, રામજી ને બધા ઉપડો, રીંગણા ઉતારી આવો એટલે પીઠ ભેગા થઈ જાય ટેમે.
તે રામજીને કયો આવે?
લા રામજી, લા રામજી ક્યાં ગયો? હે બાપ કાકા, આ રામજી ક્યાં ગયો?
હા, એટલે રામજી આવ્યો તો એનો હૂતો છે.
લા રામજી,
હા બુઢા,
લા હાલ ને કાકા ડાયરિયા રમવા જવું હે.
હાલો આયો. હાલ હાલ.
એ ક્યાં જાસ?
હે?
તું તારો ધંધો કરીને,
ક્યાં જાસ? ઠેરીએ રમવા નો ના જાવ,
તું તારો ધંધો કર, હું ગમે કરું.
રીંગણા ઉતારવા જવાનું છે.
લાયો કેટલીક લાયો તું?
હા, ગીસામાં ભરી જો.
ક્યાં રાખ્યું રમવાનું?
આપણે ઓલા કણે નતા ઓલા કારિયા ભીજી ન્યા રમતા અહીંયા.
હા, હાલ હાલ, મારા પાસે છે નહીં હો.
હાલ હાલ નથી ઓલા કાકા હું જાજી ન
ના,
એ રીંગણા ઉતારવા જવાનું, ઠેરીએ નો રમવા જતો.
લાયો.
હું તો ઠેરીએ રમવા જવાનો હોય.
હાલ હાલ
જાતો નહીં, બાપુને કહી દઈ.
ડો ઘડીક રે ને એટલે
હા
ના, એને ન કેવું.
ડોન કેવું હોય ને તો કહી દે, જા, હું આવવાનો જ નથી.
એ બાપા વાલો ઠેરીએ રમવા જાય.
કોણ રામજી જાય છે?
હાલ હાલ.
હા,
એ રામજી, આ પાછો વર, પાછો વર, આમ રીંગણા ઉતારો તારો ઠેરીનો દીકરો ક્યાં થાસ?
હા, હું ના જવાનું, મને મજા નથી, માથું દુખે છે.
હું માથું તારું ઉતારી નાખી છે ને,
નો મજા નથી,
હવે તે નો થઈ જાય રીંગણા ઉતારવા. હાલ જોઈ
હું નથી જવાનો આજ.
મારા દીકરા મારા ઠેરીએ ઠેરી ઠેરી સિવાય વાત જ નહીં કાંઈ.
આવડા છોકરાને ઠેરિયા નો રમવાનું હોય, આવડા છોકરાને કામ કરાય. પણ આવેડા થયા તો ઠેરિયા નકરા રમો છો.
મારા દીકરા
પણ એટલે માથું દુખે છે પણ હવે
માવતરને પછી માથું દુખશે. અત્યારે તમને માથું દુખે, પછી માવતરને દુખશે.
એ તું હાવ ખોટો હો, હાવ કાંઈ નથી થતું.
કામ નહીં કરો તો.
તું
આ જો
રીંગણા ઉતારવા
મૂંગી રે ને હવે.
આ સોડી હાસી હે.
આમ તા માથું નથી દુખતું, કામ કરની આમ કામ સોર કામ કર.
અલા એ બોનું ને નો મરાય એ.
એટલે મારા દીકરા મારા આના
એટલે
અલા રવા દો, એ રવા દો.
છોકરીને મારે પણ મારા દીકરો
પણ નો હવે જુવાન છોકરાને મરાય, કઈક ઊંધું કરી બેવે એના કરતા રવા
પણ કઈ વાંધો તો માથું
મરાઈ દે તો શું
દો.
દુખે, માથું દુખે હે, સોઈ હે તોય જાવું યા
એને કરવું?
અલા એ તું કામે વઈ જા, બજાય નહીં.
તડકાનું.
અને બે ભાઈબંધ ઓલા કામે વઈ જાવ.
મારી નહીં ઠાર ઉપર ફાટા ભેગો
જાઓ
એ ડોહા હેઠા બેહી જાવ.
હેઠા શું બે ઓલી છોડીને મારી એને.
હેઠા બેહો બાપા, હેઠા બેહો,
એ હેઠા બેહી જાવ.
મારા દીકરો મારો.
બેહો હેઠા બેહો.
હા,
હાલો વાડી રીંગણા ઉતારવા વેતા થઈ જાવ.
આ તો ડો પોરો નહીં ખાય, હવે જાવું જોઈશે, એમાં નહીં હાલે હવે.
હાલો હાલો એ ધંધો કરો, ટાટા પર મોરબી ભેગા થઈ જાય બકાલો બધોય.
રાંધવા લીધા. અરે આ વેતી થા ત્યાં તો હવે રાંધવા લીધા તડકાના સોટ્યા હો.
એ આ બાપાએ ઘરેથી આ કામ કરવા મોકલ્યા ને તું આ કાતરા ખા, આમ કામ કરવા મર.
તો હાલ આમ વેતી થા, રીંગણા ઉતારવાના છે.
તે હાલ ત્યાં
તું ઓલો સા લઈ લે ને હું આ સા લઈ લઉં.
એક મિનિટ રે, પેલા હું બહાર જઈ આવું.
હા જાતી ગાય ગા આવજે ને.
હો
કઈ નથી જડતા. હા હા, તો હવે કોઈ ભાવે નહીં હવે. આમાં શું કમાઈ લેવું?
અરે રીંગણાના રીંગણા, આટલી બધી વાર હોય બહાર જતા? લા આને શું થઈ ગયું હે? ભાઈ આને હવે હાલ ઘીરે હાલ હવે, આને કઈક વળગી ગયું લાગે હે. લા ડો, લા ડો, આને કઈક થઈ ગયું છે.
શું છે?
ડો,
હા, શું છે?
આને કઈક થઈ ગયું છે.
તમે રીંગણા ઉતારવા ગયા તો ક્યાં થઈ ગયું આવું?
આ રેતી આમ બહાર જવા આ મૂળ કે કુએ.
ક્યાં પેલા કુએ જઈ હતી?
હા,
તો અહીંયા તારો બાપ મેલમ પર પડી ગયો છે એને.
તે કઈ આ ભુવા ભુવા ને બોલાવો.
આ કઈ વરગણ છે ઈ. હવે કઢાવવું પડે આને.
મને શું એક લાફે પાડ દીધો વાડીએ તો
હોય તો અહીંયા મેલો છે, અહીંયા કોઈ જઈ જ નથી શકતું.
ખાય ખાય ફટાફટ બોલાવો તમે.
શું બાપ ભાઈ છે આ, કેમ થોડી રાડ્યો પાડે છે?
આ છોડી વાડીએ રીંગણા ઉતારવા જઈ હતી ને ઓલા કુએ જઈ હતી, અહીંયા બાજુ છે એવું.
હા,
તે પગ પડી ગયેલો, કઈક વર્ગી ગયેલું છે.
લા ડોહા, આને ઓલી કણે ભૂવો છે ને એ હારો ધોવાત્રી હે, અને અહીંયા લઈ લ્યો.
હા હા,
આનું કારણ બારણ છે કાઢ દેશે.
એ તને હું થયું? એ મારી છોડીને હું થયું ડોહા?
એ તારી છોડીને ઓલા બુટીએ થઈ ગયું છે. હવે એને લઈ જવી જશે કાંઈક ભુવા આગે.
ભુવા આગળ લઈ લો, ભુવા આગળ અહીંયા હારું થઈ જશે.
એ કાંઈ કા હાલો હવે.
હા હાલો, એને લઈને જાવ. ભુવા આને કાંઈક વર્ગણ રોકવું છે, આને કંઈક ગમે વર્ગી ગયું હોય, ધૂણ ધૂણ જ કરે છે.
ક્યાંથી?
ક્યાંયથી વર્ગ્યું છે? વાડીએ જઈ હતી, હવે ક્યાં વર્ગ્યું હોય કાંઈ ખબર છે નહીં.
હાલ મળી હાલ.
કમા.
છે ને? હા એ મારી, એ હાલ બોલ.
ક્યાંથી આવી છો? કોણ છો તું?
હું ચુડિયાલ સાવ, કુએથી આવી સાવ.
ક્યાંથી? કયા? કમા.
લે એ.
એટલે ભુવા, આ કેમ આમ થાય હે?
એ જોરદાર હો, અરે જોરદાર છે.
હે હો ના
મારી લાય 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 વધાવો લાય. હા, કેટલા દાણાનો દીધો?
તે કવન.
આ 51 છે હો ભાઈ, જોઈ લો. છે ને છે ને?
ભુવા હવે આનું કઈ કરવું પડે હો.
હા, કઈ છે મારે બોલું હો.
અને હરખા દાણા છે જબરું. હા, હવે આનું શું કરવું?
હવે આનો કઈ દાણા લઈ લે.
હા, તો લાય મારી બતાવો, લે હાલ. હા મારી, હા હા
ખમા. છે હો.
હા છે હો, ફોન માથે એક છે.
છે ને?
હા છે ને હવે.
બરોબર છે.
હા લ્યો હવે
તો બંધ કરી દે મારે કઈ.
અને છે ને, અને મેલું કાઢવું પડશે ભાઈ.
હા, કાઢવું પડશે. હા,
મેલું વર્ગી ગયું છે ને મેલી જમીનમાં પગ પડી ગયો છે ભાઈ, બરોબર? અને ગમે એ રીતે મેલી જમીનમાં ગમે ત્યાંથી પીડ્યો હોય અને એ માતા ઉદાડે તો હવે કે હાલ માડી લે હાલ.
અત્યારે દાણો દે દો થઈ જશે બની.
હા, અને જો ભાઈ મેલું મેલું છે બરોબર, સુડેલ છે એટલે હવે એનું ખાતું દેવું પડશે.
હા, તો ભલે દેવું પડે.
ખમા, ખવડાવી દે એની દાણા. અત્યારે થઈ જશે બંધ. વાહ, પછડી બાર.
હા પાથરી લ્યો, હાલો. એ માતાજી હાલ લે આ પછડી પાથરી.
ખમા છે બતાવો.
હા છે બતાવો.
બાંધી દે ઉતારીને.
હા લ્યો. હાલો હવે આ વળાવા જવું જોઈશે.
હા હાલો.
હા
હે
ભુવા તમારું જે માતાજીનું ખાતું થતું એ બોલો, મારે ખાતું દઈ દેવું છે હવે.
હાલો ભુવા ખાતું દેવા આવ્યા છે, શું એનું ખાતું થાય છે કયો?
5051.
5051 રૂપિયા.
એક કોથરો.
એક કોથરો ખાલી ભરેલો.
પછી ખાલી નહીં ભર્યો હોવો જોઈએ.
હા એમ.
એક બટાકાનો,
એક બટેટાનો કોથરો,
એક ડુંગળીનો,
એક ડુંગળીનો કોથરો,
પછી કિલો લણ,
કિલો લહણ,
5 તેલના ડબ્બા,
5 તેલના ડબ્બા, બીજું
બસ.
સાંભળો સાંભળો, આ તમે માતાનું ખાતું,
માતા કહે તો દેવું જ પડે, એમાં હાલે જ નહીં કાંઈ.
આ માતા ભાઈ માતા કહી દેવું પડે હો.
આવું માતાનું ખાતું તમારે
હવે એ તો માતા બોલી, આ માતા પૂછજો.
અને તો નહીં દે ને તો એનો ઈ પમદી તો એનો ઈ નો થાય તો મને કીજો.
હે હા લ્યો.
સમજી દીનો એવો થાય છે.
પમદી આવો.
એ ડોહા દઈ દો ને, પછી પાછું થાય છે તો હું કરવું?
પણ એનો ભુવાને રીતે ભુવાને હલાય, એનું ખાતું માતાજીનું જે થતું એમ ક્યાં ના પાડી? પણ એ તો કે 5 મણનો કોથરો બટાટાનો, 5 ડબ્બા તેલના, હવે એ એનું ખાતું કરે.
પટિયાર
ભાઈ ભૂગી રહી છે, પાછું આપણે ઓલી છોડીનું થઈ જાય છે.
આમ જો એ બાપા, આમ જો 5 મણ બટેકાની ગુણ રદ કરો ને એક ખોરની ગુણ કરી નાખો.
તમે ગાર રાખી છે?
એમાં હે બુઆ,
રદ કઈ થશે જ નહીં. અને તો ધારું ને તો એને જો પમદી હતી એનું ઈ તો ન કીધે ખરું તો મને કીજે.
લો માતા ના પાડે. ના માતાજી, એવું નથી કરવું, ઈવડાઈ ખાતું દેવા તૈયાર છે.
તો અમે માગ્યું, મેં માગ્યું એટલું કયો દઈ દે.
લ્યો માતા કહે છે માગ્યું એ દઈ દો.
માગ્યું એ તો દઈ દે, એ તો બરોબર વાત છે, તો સમજીને કઈક બોલો માતાનું.
માતાજી હવે આમ જો આ બહુ દુખિયા છે, પૈસા નથી, આ ઢેફા ફોડવાના પૈસા નથી, અને હે ને મારી કાંઈક આમ જો રાહત થાય એવું કરી દે થોડું ઘણું.
હાલો, 5 કિલો બટાકા રાખજો,
5 કિલો બટેકા બસ,
હા હા
10 કિલો ડુંગળી, એક તેલનો ડબ્બો, 1 કિલો લવણ.
10 કિલો ડુંગળી, 1 તેલનો ડબ્બો, 1 કિલો લસણ.
હા,
પછી બીજું કાંઈ માતાજી હવે નહીં જોઈએ ને?
ના,
આટલું આપે એટલે. ઓલું સિંદૂરનું કહેતા તેનું શું થયું?
એ તો કીધું ને મેં, 1 કિલો સિંદૂર
કેટલું? 1 કિલો સિંદૂર.
1 કિલો સિંદૂર બરોબર.
હા, અમાર ભુવાને હારો હતું સિંદૂરનું.
અને 5 નાળિયેર.
5 નારિયેળ,
તમે કહો છો એટલે બધે કિલો કિલો વસ્તુ દઈ દો. હાલો,
કિલો કિલો બસ ને.
હા એ બરોબર છે.
હવે કાંઈ ન બોલતા. હવે માતાજી આમ તો આમ ઉભરખો આવ્યો છે માતાજીને.
ના હવે
પગે લાગો, પગે લાગો.
હા પગે લાગો માતાના ખમા કહી દે.
ખમા
ખમા ખમા
ખમા
ખમા ખમા. એ માતાજી કાંઈ હુજે તો કહેજો,
ખમા.
હા હા.
કાંઈક હુજે તો કહીજે. આમ જો
હવે કાંઈ બાકી નથી રહેતું.
હે એટલે મારે લાગવાનું બાકી રહી ગયું હોય. પાઘડી ઉતારી પગે જય માળી તો સારું કરજે.
આય આય માતાજીને, માતાજીને.
આ મારે પગે લાગી છે.
ખમા.
એ આજથી આમ જો સારું જાઓ બસ.
હા
અને બધા આમ જો બધું મેલું હતું આમ આખા ઘરમાંથી આમ ચારે ખૂણે ચોખ્ખું થઈ ગયું તમારું. એ ભલે ભલે, એ કામ કરો ને મજા મજા કરો.
બસ ચોખ્ખું જ કરવાનું હતું.
અને હવે બાપા એવા ક્યાંય મેલાઈ જમીનમાં દીકરીને મોકલતા નહીં.
તો ક્યાંય મોકલી નથી, વાડીએ મોકલી હતી. પછી આ મેલામાં બહાર જવા જાય ને પગ પડી ગયો હોય છે, બીજું શું.
હા, પણ આ વેડા કવેરા હોય તો આવું થાય, હરરોજ ન થાય. અને હવે ધ્યાન રાખજો અને હારે જાયજો.
હારે તો જઈશ, બીજું શું થાય હવે.
video ગમ્યો હોય તો લાઈક કરજો.
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટ કરજો.
અને ઘંટી દબાવવાનું ભૂલતા જ નહીં.